ગીરસોમનાથ શહેરમાં સોમનાથ મંદિરના ચુંમોતેરમાં પ્રતિષ્ઠા દિવસે ભવ્ય પાલખી યાત્રા સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવો અને શહેરીજનો જોડાયા હતા. શ્રી સોમનાથ મહાદેવના ચુંમોતેરમાં પ્રતિષ્ઠા દિવસે દેવાજી દેવ મહાદેવ નગરચર્યાએ નીકળ્યા હતા, જેમાં સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા બપોર ચાર કલાકે સોમનાથ પ્રભાત ક્ષેત્રમાં ભગવાન સોમનાથની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય પાલખી યાત્રાનું આયોજન સોમનાથ ખાતે કરાતા મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના યુવાનો આ યાત્રામાં જોડાવ્યા હતા. શ્રાવણ માસ અને શિવરાત્રી દરમિયાન સોમનાથ પરિસરમાં પાલખી યાત્રા નીકળતી હોય છે, પરંતુ બ્રહ્મ સમાજ દ્વારા સોમનાથ શહેરમાં ગતરોજ પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે આ યાત્રા પ્રભાત ક્ષેત્રમાં નીકળતા જ હર હર મહાદેવના નારાથી આખું પ્રભાત ક્ષેત્ર ભૂજી આખું પ્રભાત ક્ષેત્ર ગુંજી ઉઠ્યું હતું. તો તેની સાથોસાથ મોટી સંખ્યામાં શિવ ભક્તો પણ આ યાત્રામાં જોડાયા હતા અને જે યાત્રા શહેરમાં નીકળી હતી ત્યારે મહાદેવ નગર શરિયાએ નીકળ્યા હોય તેવા દ્રશ્યો શહેરમાં સર્જાયા હતા. ત્યારે ઢોલ નગારા અને બેન્ડ પાર્ટી સાથે ભવ્ય પાલખી યાત્રા પ્રભાત ક્ષેત્રમાં નીકળતા જ લઈને મોટી સંખ્યામાં લોકો પાલખી યાત્રાના દર્શન કરવા માટે જોડાયા હતા.
જે આપનો પરિચય.
જય શ્રી સોમનાથ. શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજના ઉપપ્રમુખ જયવર્ધન જાની, તીર્થ પુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ છું. આજ રોજ વૈશાખ શુક્લ પંચમી ચુમ્મોતેરમો દેવાધિદેવ મહાદેવનો પ્રતિષ્ઠા મહોત્સવ છે. આજથી ચુમ્મોતેર વર્ષ પહેલાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદજીએ અહીંયા સોમનાથજીની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ કરેલો. આજે એમને ચુમ્મોતેરમો પાટોત્સવ છે. આ નિમિત્તે શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ પારંપરિક પાલખી યાત્રાનું આયોજન કરે છે અને આજે પણ વૈશાખ શુક્લ પંચમી બાર મે ઓગણીસ બે હજાર ચોવીસ આ આયોજન પાલખીનું કરેલ છે અને સોમનાથ દાદા નગરચર્યામાં નીકળશે. અત્યારે બસ પ્રારંભ થવા જઈ રહ્યો છે. સોમપુરા બ્રાહ્મણ સમાજને આ લહાવો મળ્યો છે. સમગ્ર વેરાવળ પાટણના જ્ઞાતિજનોના આગેવાનો, જ્ઞાતિજનો, સમસ્ત હિન્દુ પરિવાર, સનાતન ધર્મના સનાતનીઓ આ પાલખી યાત્રામાં જોડાશે. સોમનાથ દાદા નગરચર્યા કરી અને સાંજના પાછા પ્રાચીન સોમનાથ મંદિરના પટાંગણમાં એમનું સમાપન થશે. આ ભવ્યાતિ ભવ્ય આયોજન આજે થઈ રહ્યું છે અને સોમનાથ દાદાની અસીમ કૃપા છે જેથી કરીને આવા આયોજન થઈ શકે છે. અને ખાસ કરીને સોમપુરા બ્રાહ્મણ સમાજ તીર્થ પુરોહિત ઉપર સોમનાથ બાપાની અસીમ કૃપા છે એના એક આ પુરાવાઓ છે. એવી જ રીતે ભગવાન સોમનાથ દાદા સર્વે ભક્તજનોનું અહીંયા નથી પહોંચી શક્યા અને માધ્યમથી જે news માધ્યમ, સોશિયલ media ના માધ્યમથી જે લોકો પણ આ ક્લિપ જોશે એમને આશીર્વાદ પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી સોમનાથ. સૌરાષ્ટ્ર દેશે વિશદે તિરમ્યે જ્યોતિર્મયમ ચંદ્રકલાવતંસમ ભક્તિપ્રદાનાય કૃપાવતીર્ણમ તમ સોમનાથમ શરણમ પ્રપદ્યે. જય જય સોમનાથ, જય શ્રી રામ.
દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.